એ આજ તને હાચું ગીત ગાયું કેમ આયા બેઠો એ તને ઓલી વાડીયા ગયા થાક લે હે કેમ એમ બોલે હું ખાશો એ રીંગણા ખાવ બાપા કાસા રીંગણા હું કામ ખા પછી શાક છેનું બનાવશું પણ આપણે શાક હું કામ બનાવવાનું હોય એ આપણે ખાવા તો પછી રીંગણાનું શાક બનાવીને ખાઈ લે કે કાસા ખાઈ લે ખાવાનું તો આપણે છે ને તો તું કાસા રીંગણા ખાઈ જાય પછી હું હું ખાસ એ ઘી પડ્યું છે ને આલા શેરો બનાવીને ખાવી ના ના ઘી તો રેસવાનું છે લ્યો બોલો ઘી નથી ખાવા દેવું અને રીંગણાય નથી ખાવા દેવા તો મારે હું ભૂખ્યા રહેવાનું તો પણ રોટલા ને શાક બનાય આપણે બે ખાવી એ હારું હલો લ્યો બોલો કેવો માણસ છે ગયા વર્ષે કારેલી વાવી

બોલા ભાઈ ઘી છે હા ઘી છે ને કેટલું જોવે એ 1.7 કિલો ઘી જોવે હે 1200 રૂપિયા થાહે એ વાંધો નઈ ના લ્યા કે હામે ઘી આપી દે પણ આપણે વજન કાટો ક્યાં છે ઘી કેમ જોખું પણ ઘી હું કામ જોખું 1 કિલો દે બારણી સેકતે ફૂલ ભરી નાપી દે એ હારું એ કે હા ઈ ખાવાનું ચાલુ કર્યું કે હું ના ના એક જગ્યાએ મોકલવાનું છે હે ત્યાપ મારી પાસે થી સસ્તું ઘી લે અને બીજાના મોંઘા ભાવનું ઘી નથી વેચતો ને હા તારી પાસે થી 1200 રૂપિયા માં ઘી લઈ જા અને 1500 માં ઘી વેચી દો હા લે બોલ તું તો એમ બુદ્ધિ વાપર હું બસ 500 રૂપિયા ડાળી તો મળવી જોઈએ ને લ્યા કે હા કાકા બઈને એ હારું આજ ના તો રોજ પૈસા જાતાતા આજ કેટલા સબે આટલા પૈસા આવ્યા આ એ હાસુ ઓલા બઈને માં શું છે કી ઊભો રે

એ ડબટ કિલો ની બેણી છે ફૂલ ભરીને આપી દે એમ બોલ્યો તો તો પછી હું કાઈ થોડો ખોટું બોલું એ હારું જા ghee ભરીને આપી દે તે હારું એ હવે મારા ghee નથી લેવું લાઈ પૈસા હું ગામમાંથી ghee લઈ આવું પણ ghee આપું છું ને એ મારા હવે ghee નથી લેવું લાઈ પૈસા એ બાપા ઓય બાપા 500 રૂપિયા આપ્યાતા ઈ જા પણ આપણે ક્યાં ખોટ છે ghee તો અહીં પડ્યું જ છે ને ghee વેચાહે એટલે પૈસા પાછા આવશે

રાહાડી દેવી તોય રાકડી ને કઈ ન થાય તો હવે સાનો માનો બેસ હાથી એ ખાલી એક પગ રેકડી માં તોય રાકડી ના કટકા થઈ જાય આ તો બોલો સરસ રાખવા છે હા તો સરસ થઈ જાય બોલો પૈસા

ધંધા કરો પૈસા પાછા લાવો હાલો અમે તો હાસો હાથી સમજતા પૈસા નઈ મળે એમ થોડું પૈસા નઈ મળે પૈસા અમારા પાસા આપવા

બકુલ ભાઈ હું દાદા એમ નઈ માને હમણા ખમો ધોકા મારું ને એટલે પૈસા આપશે જ તે હે તને મને ધોકા મારજો મારી ઉંમર તો જો આ ઈ હસુ મમરા ભાઈ ધોકા નઈ મારતા નકર તળી જાહે ને તો આપણે રોજ ની આવક બંધ થાય છે તો પણ હું કરું પૈસા તો પાછા લેવા જ પડશે ને બીજું કાક વિચારો એક કામ કરી મરસાનો ધુમાડો કરવી હા હા લો હું હમણા મરસાનો ધુમાડો કરીને લેતા હું વયા ન જાય હો એ હારું રોજ આવતો પણ મરસાનો ધુમાડો હું કામ કરવો મને ક્યાં કાય વળગ્યો તમને વળગ્યો નથી ને એટલે તો મરસાનો ધુમાડો કરવો છે પણ તમે મને હું કામ આરામ કરવો તો પણ પૈસા આપી દો પૈસા ન મળે હમણા ખબર પડશે હકુલભાઈ લાવો ધુમાડો હું રાખું એટલે સાને ભોળ દે તને ધુમાડો લાગે એ ભોળા દાદા તો હલતાય નથી મરસાનો ધુમાડો તો મને લાગે દાદા તમને કેમ મરસાનો ધુમાડો નથી લાગતો એ નિયસ રાસ રજિજને એટલે એ ઉભા રહ્યો હમણા ગલગલિયા કરીએ ને એટલે મરસાનો ધમાડો લાગશે તે રાખો ધમાડો મરસાનો દોરો નો કરતા ને તો પૈસા આપીજો એ હારો પૈસા આપી દે આ ઈ એનો માણા યો પૈસા અલા ભળા યો આપણ ને શેતરી ગયા હું તો સો રૂપિયા મારા મને પાછા આપી ગયો પચાસ રૂપિયા મને આપો એ હારું મારે તો પચાસ ટકા ની ખોટ ગઈ